Hello friends, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ પનીર ચીલી બનાવીશું, તે પણ રેસ્ટોરન્ટ કરતાં 3 ગણું કિંમતમાં સસ્તું અને 3 ગણું ક્વોન્ટિટીમાં વધારે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો મેં અહીંયા સૌથી પહેલાં 10થી 12 કળી લસણની કળી મેં થોડી મોટી લીધી છે અને 3થી 4 ટુકડા આદુના લીધા છે. પછી આદુના આ રીતે થોડા નાના ટુકડા કરી લીધા છે એટલે પ્રોપર ચોપિંગ થાય. હવે આદુ અને લસણ બંનેને મેં એકસાથે જ ચોપ કરી લીધા છે આ ચોપરમાં. પનીર ચીલીમાં આદુ અને લસણની થોડી દરદરી પેસ્ટ જ રાખવાની છે, એકદમ ફાઇન પેસ્ટનો ટેસ્ટ નથી સારો આવતો પનીર ચીલીમાં. તો આ રીતે ચોપ કરેલા આદુ લસણને હવે આપણે એક બાઉલમાં કાઢીને સાઈડ પર મૂકી દઈએ થોડીવાર માટે. હવે મેં અહીંયા 2 કાંદા લીધા છે. કાંદાને આ રીતે પેલા પતલી પતલી સ્લાઇસ કરીને તેને પણ ચોપરમાં ચોપ કરી દેવાના છે. હું અહીંયા કાંદા અને કેપ્સિકમની થોડી ગ્રેવી બનાવવાની છું, કેમ કે થોડું ગ્રેવી સાઈડ પનીર ચીલી હોય તો વધારે સરસ લાગે છે, ડ્રાય નથી લાગતું એકદમ. તો આ રીતે કેપ્સિકમને પણ એકદમ ઝીણું ચોપ કરીને બાઉલમાં કાઢીને સાઈડ પર મૂકી દઈએ થોડીવાર માટે. પછી મેં અહીંયા 2 કાંદા અને 1 કેપ્સિકમ લીધું છે. પછી કેપ્સિકમના આ રીતે થોડા મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. પછી કાંદાને આ રીતે વચ્ચેથી કટ કરીને અડધો જે ભાગ છે તેના 4 ભાગ કરવાના છે અને પછી એ બધી જ કાંદાની સ્લાઇસને છૂટી છૂટી કરી દેવાની છે. બધી જ સ્લાઇસ છૂટી થઈ જાય એટલે બંનેને એક બાઉલમાં ભરીને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈએ. હવે મેં અહીંયા તીખા મરચાં લીધા છે, જે એકદમ ઝીણી મરચી આવે છે તે 4 મરચાં લીધા છે અને આ રીતે ક્રોસ કટ કરી લેવાના છે આ મરચાંને. તમારે અહીંયા હજુ વધારે તીખાશ લેવી હોય તો મરચાં વધારે એડ કરી શકો છો. આ રીતે કટ કરીને મરચાંને પણ સાઈડ પર મૂકી દઈએ. હવે મેં અહીંયા 300 ગ્રામ પનીર લીધું છે. પનીર મેં ઘરે જ બનાવીને લીધું છે. ઘરના પનીરનો ટેસ્ટ અને બહારના પનીરના ટેસ્ટમાં બહુ ફરક પડે છે, એક વખત ટ્રાય કરી જોજો. તો મેં અહીંયા 300 ગ્રામ પનીરના આ રીતે સ્ક્વેર ટુકડા કરી લીધા છે. તમે કોઈ પણ શેપ આપી શકો છો. અને હા, જો વિડીયો જોયા પછી પૂરો ગમે તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો.
હું અહીંયા બે બેચમાં પનીર ચીલી બનાવવાની છું. તો ફર્સ્ટ બેચ માટે મેં 200 ગ્રામ પનીર લીધું છે એક બાઉલમાં. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આદુ લસણની પેસ્ટ આપણે જે કરીને રાખી હતી તે હાફ ટીસ્પૂન, હાફ ટીસ્પૂન કાળા મરીનો પાવડર, 1 ટીસ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચાંનો પાવડર અને 1 ટેબલ સ્પૂન જેટલો સોયા સોસ એડ કરવાનો છે. પછી તેમાં 2 ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરવાનો છે અને આ રીતે મિક્સ કરી લેવાનું. હાથ નથી લગાવવાનો, નહીંતર પનીરને કોર્નફ્લોર એકદમ સરસ રીતે કોટ નહીં થાય. પછી આપણને વધારે કોર્નફ્લોરની જરૂર પડશે તો આપણે પાછો એડ કરીશું. મને હજુ હાફ ટેબલ સ્પૂન જેટલા કોર્નફ્લોરની જરૂરત લાગતી હતી એટલે મેં એડ કર્યો છે. એ જ રીતે મિક્સ કરીને હવે આપણે પનીરને ફ્રાય કરવાનું છે. હવે મેં અહીંયા એક ફ્રાય પેનમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. બને તો આવું પોળું વાસણ લેવું, જેથી પનીર એકદમ સરસ રીતે તળાઈ જાય. પનીરને આપણે એકદમ હાઈ ફ્લેમ પર જ તળવાનું છે. 1થી 2 મિનિટમાં જ પનીર તળાઈ જશે. પહેલી 1 મિનિટ સુધી આપણે પનીરને ટચ નહીં કરીશું. આ રીતે સાણસીની મદદથી કે પછી હેન્ડલ હોય તો હેન્ડલ પકડીને જ પનીરને આ રીતે હલાવવાનું છે, એટલે પનીર બધી બાજુથી એકદમ સરસ રીતે તળાતું જાય. પછી 1 મિનિટ પછી આ રીતે ઝારાની મદદથી થોડું ઉપર નીચે કરી લેવાનું છે અને પછી બીજી 1 મિનિટ તળીને પનીરને તરત જ બહાર કાઢી લઈશું. થોડું ગોલ્ડન બ્રાઉન થાય એટલે પનીરને બહાર કાઢી લેવાનું છે. અહીંયા પનીર તળાઈને રેડી થઈ ગયું છે. એક બાઉલમાં કાઢીને થોડીવાર માટે સાઈડ પર મૂકી દઈશું અને હવે આપણે પનીર ચીલી બનાવવાનું સ્ટાર્ટ કરીશું. હવે પનીર ચીલી બનાવવા માટે અહીંયા બધું જ રેડી છે. અહીંયા એક બાઉલમાં મેં ફૂલ ટેબલ સ્પૂન કોર્નફ્લોર લીધો છે અને અડધો કપ પાણી લીધું છે. હવે પાણી કોર્નફ્લોરમાં એડ કરીને લમ્સ ન રહે તે રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ અને તેને પણ આ બધી જ વસ્તુની સાથે રાખી દઈએ. હવે પનીર ચીલી માટે મેં અહીંયા એક મોટી પેન લીધી છે અને તેમાં આપણે જે તેલમાં પનીર તળેલું હતું તે જ 1.5 ચમચા જેટલું તેલ લીધું છે. હવે અહીંયા હાઈ ફ્લેમ પર જ આપણે પનીર ચીલી બનાવીશું. તો તેલ ગરમ થાય એટલે આદુ લસણની પેસ્ટ આપણે જે ચોપ કરીને રાખેલી હતી તે મેં અહીંયા અડધા જેટલા એટલે કે 2 ટેબલ સ્પૂન જેટલા આદુ લસણ એડ કર્યા છે. પછી જે તીખા મરચાં કટ કરીને રાખેલા હતા તે અને કાંદા અને કેપ્સિકમ આપણે જે ચોપ કરીને રાખેલા હતા તેમાંથી અડધા ઉપરાંત કેપ્સિકમ અને કાંદા એડ કરી દીધા છે, કેમ કે હું અહીંયા બે બેચ બનાવવાની છું. પછી આ બધું જ હાઈ ફ્લેમ પર 1 મિનિટ માટે આપણે સાતડી લેવાનું છે. 1 મિનિટ પછી તેમાં 2 table spoon dark soya sauce, 1 table spoon chilli sauce, half table spoon vinegar, 1 table spoon tomato ketchup, half teaspoon કાળા મરીનો પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું અહીંયા જોઈને એડ કરવાનું છે, કેમ કે બધા સોસમાં મીઠું હોય જ છે થોડું થોડું, તો પછી મીઠાની જરૂર પડશે તો આપણે એડ કરીશું. પછી આ બધું એડ કર્યા પછી પાછું 1 મિનિટ માટે હાઈ ફ્લેમ પર સાતળી લઈશું. અહીંયા આપણે વેજીટેબલને ઓવરકુક નથી કરવાનું, થોડું ક્રન્ચી જ રાખવાનું છે. હવે 1 મિનિટ પછી આપણે જે કોર્નફ્લોરવાળું મિક્સર રેડી કરીને રાખ્યું હતું તે એડ કરી દેવાનું છે. આ સ્ટેજ પર ગેસની ફ્લેમ થોડી સ્લો કરી દેવાની અને એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. અહીંયા સોસ ઘાટો થઈ જાય ત્યાં સુધી આપણે એકદમ સરસ રીતે ચલાવવાનું છે. ગેસની ફ્લેમ થોડીવાર સ્લો જ રાખવાની છે. પછી મસાલામાંથી આ રીતે તેલ છૂટું પડતું દેખાય એટલે તેમાં બારીક કટ કરેલી કોથમીરની દાંડલીઓ, બારીક કટ કરેલા લીલા કાંદા, થોડી ફ્રેશ કોથમીર અને આ સ્ટેજ પર જ આપણે જે કેપ્સિકમ અને કાંદાના ટુકડા કરીને રાખેલા હતા તે પણ એડ કરી દેવાનું છે. પછી મિક્સ કરીને આ સ્ટેજ પર જ તમારે આ સોસ ટેસ્ટ કરી લેવાનો છે અને જે પણ ઓછું લાગતું હોય તે આ જ ટાઈમ પર આપણે એડ કરી દેવાનું છે. તો મેં અહીંયા ટેસ્ટ કર્યું તો મને 1 ટેબલ સ્પૂન ટોમેટો કેચઅપ, 1 table spoon chilli sauce, 1 table spoon soya sauce અને થોડા મીઠાની જરૂરત લાગી તો મેં તે પ્રમાણે એડ કરી દીધું છે. અને પછી તરત જ મિક્સ કરીને મેં જે પનીર તળીને રાખેલા હતા તે એડ કરી દીધા છે. હવે પનીર એડ કર્યા પછી એકદમ સરસ મિક્સ કરીને અડધો મિનિટ જેટલું જ ગેસ પર રાખીને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, નહીંતર પનીર ચવડ થઈ જશે. તો અહીંયા તૈયાર છે પનીર ચીલી. બહુ જ સરસ સ્મેલ આવી રહી છે. ચાલો ફટાફટ સર્વ કરી દઈએ. ખરેખર હોટલ કરતાં ખૂબ જ સરસ પનીર ચીલી ઘરે બને છે અને તે પણ હોટલ કરતાં ઘણી ઓછી કિંમતમાં. તો એક વખત જરૂર ટ્રાય કરજો. જો તમને આ વિડીયો જોયા પછી રેસીપી ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરી દેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી તમને મારી બધી જ નવી નવી રેસીપીઓના નોટિફિકેશન પહેલાં મળે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.